ચાર બાળકો પેદા કરીને લઈને ક્યાં જવાનું? કયા ભાજપ વાળાને ઘરે લઈને જવાનું એને? ગુજરાતની આ વિધાનસભા છે ને, એને પગાર ત્રણસો પાસઠ દિવસનો મળે છે અને કામ અઠ્યાવીસ દિવસ કરે છે. તો ગુજરાતની જનતાને મારે કેવું છે કે આ ભાજપ વાળાએ આ વિધાનસભાને બાપાની પેઢી જેવું બનાવી દીધું છે.
અત્યારે હું ગુજરાત વિધાનસભાની એ સીડી પાસે બેઠો છું કે જ્યાં આજથી આઠ વર્ષ પહેલા તત્કાલીન ગૃહમંત્રી ઉપર એક યુવાને જૂતું ફેંક્યું હતું. આ યુવાન એટલે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, કે જેઓ આગામી ચોમાસા સત્ર દરમિયાન આ જ સીડીઓથી ગૃહની અંદર પ્રવેશ કરશે અને જનતાના પ્રશ્નો ઉપાડતા જોવા મળશે. ગોપાલભાઈ, સૌથી પહેલો તો એ જ સવાલ કે આ એ જ જગ્યા છે જ્યાં તમે જૂતું ફેંક્યું હતું અને હવે એ જ જગ્યાએથી તમે ગૃહ પ્રવેશ કરવાના છો.
જનતાના આશીર્વાદ. આ વિધાનસભા એટલે એક બહુ ગૌરવશાળી જગ્યા છે. આ અહીં પહોંચવું એ હજારો લોકોનું સપનું હોય છે, આશા હોય છે, નથી પહોંચાતું બધાથી.
ખાસ આ જે જગ્યાએ તમે અત્યારે છો એ ઘટના બની હતી એ પછી આજે કેટલામી વખત અહીંયા આવ્યા છો?
અહીં હું પહેલી વાર આવ્યો. બે હજાર સત્તરમાં જે કાંઈ ઘટનાક્રમ બન્યો એ અહીંયા જ, હા અહીંયા જ, હા સામે દેખાય ત્યાં અહીંથી સો ડગલા દૂર.
આ બાબતનું તમને ક્યાંય રંજ રહ્યો છે મગજ?
ને એટલે રંજનો પ્રશ્ન નથી, પણ હવે જે યાદ રાખવા જેવું નથી એને યાદ રાખીને ખોટી આપણે ક્યાં, આપણે આગળ જ વધવું છે ને જીવનમાં. તો અમે આગળ વધવાનો પ્રયત્ન કર્યો, જે બની ગયું તે બની ગયું, સારું બન્યું, ખરાબ બન્યું, પણ એને ભૂલો અને આગળ વધો.
કાંતિભાઈ સાથેની એની મુલાકાત ખરેખર શું વાતચીત થઈ હતી? કારણ કે એમણે